નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, વૃધ્ધ વ્યક્તિઓ માટે સારા સમાચાર. જે આ મિત્રો સપ્ટેમ્બર મહિનામાં મળશે વરિષ્ઠ વૃદ્ધ વ્યક્તિઓને સાતથી આઠ મોટા લાભો, જેમાંનો એક છે મિત્રો કે ફ્રી સારવાર, ફ્રી રેલવે, પેન્શન સુવિધા વગેરે જેવા સાતથી આઠ મોટા લાભો મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ મિત્રો સાઠ વર્ષથી લઈ અને એંસી વર્ષની વયના તમામ વરિષ્ઠ લોકોને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ યોજનાઓ કઈ કઈ રહેલી છે, શું આઠ મોટા લાભો મળવાપાત્ર રહેશે, એમની વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો ગુજરાતના તમામ વરિષ્ઠ લોકો એટલે કે સિનિયર સિટીઝનો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ભારતમાં વરિષ્ઠ નાગરિકોની સંખ્યા સતત વધી રહી છે. જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ તેમની જરૂરિયાતો પણ બદલાય છે. નાણાકીય સુરક્ષા, આરોગ્ય સંભાળ, મુસાફરી સુવિધાઓ, પેન્શન અને સામાજિક સહાય, આ બધી બાબતો વૃદ્ધોના જીવનને અસર કરે છે. આને ધ્યાનમાં રાખીને મિત્રો સરકારે આ વર્ષે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. આ નિર્ણયનો હેતુ મિત્રો એ છે કે સાઠ વર્ષથી લઈ અને એંશી વર્ષ સુધીના વરિષ્ઠ નાગરિકો વધુ આત્મનિર્ભર, સન્માનજનક અને સુરક્ષિત જીવન જીવી શકે. તો મિત્રો, આવો જાણીએ કે ગુજરાતના તમામ વરિષ્ઠ નાગરિકો એટલે કે સિનિયર સિટીઝનોને સાતથી આઠ એવા કયા લાભો છે જે સરકાર દ્વારા મફતમાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, એમાંનો પેલો આવે છે આવકવેરામાં રાહત. મિત્રો, સરકારે આવકવેરાના નિયમોમાં વરિષ્ઠ નાગરિકોને સૌથી મોટી રાહત આપી છે. હવે સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને વધુ કર મુક્તિ મર્યાદા મળશે. પંચોતેર વર્ષથી વધુ ઉંમરના પેન્શનરો માટે એક ખાસ સુવિધા છે કે જો તેમની આવક ફક્ત પેન્શન અને બેંકમાં વ્યાજમાંથી હોય તો તેમને આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની જરૂર રહેશે નહીં. આનાથી મિત્રો વૃદ્ધોને લાંબી ઔપચારિકતાઓ અને કાગળકામની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આ પગલું માત્ર નાણાકીય રાહત જ નહીં, પરંતુ તેમને માનસિક શાંતિ પણ આપશે. તો મિત્રો, આ પહેલો લાભ છે. તેમના પછી મિત્રો વાત કરીએ બીજા લાભ વિશે. તો મિત્રો, બીજો લાભ એ છે કે આરોગ્ય વીમા અને સારવારમાં સુધારો. મિત્રો, પહેલાં સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આરોગ્ય વીમો મેળવવો મુશ્કેલ અને ખર્ચાળ હતો, પરંતુ હવે સરકારે તેને સરળ બનાવી દીધું છે. નવી આરોગ્ય વીમા યોજનામાં પ્રીમિયમ ઓછું હશે. આયુષ્માન ભારત યોજના હેઠળ મફત સારવારની મર્યાદા વધારવામાં આવી રહી છે. સરકારી હોસ્પિટલોમાં વૃદ્ધો માટે અલગ ઓપીડી અને પ્રાથમિકતા સેવાઓ શરૂ કરવામાં આવી રહી છે. આનાથી મિત્રો સારવાર સસ્તી અને ઝડપી બનશે અને મિત્રો વૃદ્ધો ખૂબ જ મુશ્કેલી વિના સારી આરોગ્ય સંભાળ સુવિધાનો લાભ લઈ શકશે. તો મિત્રો, આ બીજો લાભ છે. તેમના પછી વાત કરીએ ત્રીજા લાભ વિશે. મિત્રો, મુસાફરી ડિસ્કાઉન્ટ અને સુવિધાઓ, જેમાં મિત્રો વરિષ્ઠ નાગરિકોને મુસાફરીમાં છૂટછાટ અને સુવિધાઓ પૂરી પાડવી એ પણ સરકારનું એક મહત્વપૂર્ણ પગલું છે. વરિષ્ઠ નાગરિકોને રેલવે અને રોડવેઝ ટિકિટ પર ડિસ્કાઉન્ટ મળશે. આ મુક્તિ સાઠ વર્ષથી વધુ ઉંમરના પુરુષો તેમજ મિત્રો અઠ્ઠાણું વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ માટે લાગુ પડશે. કેટલીક ટ્રેન સેવાઓમાં તેમના માટે ખાસ બેઠક અનામત રાખવામાં આવશે. એરલાઇન્સ તેમજ બોર્ડિંગમાં ડિસ્કાઉન્ટ અને પ્રાથમિકતા પણ આપી રહી છે. આ સુવિધાઓ સાથે વૃદ્ધો આરામથી મુસાફરી કરી શકે અને પરિવાર અને સમાજ સાથે જોડાયેલ રહી શકે. તો મિત્રો, આ ત્રીજો લાભ. તેમના પછી મિત્રો વાત કરીએ ચોથા લાભ વિશે. તો મિત્રો, બેન્કિંગમાં પ્રાથમિકતા સેવા. મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને બેંકમાં લાઇનમાં ઊભા રહેવાની જરૂર રહેશે નહીં. તેમના માટે ડાયરેક્ટ કાઉન્ટ સેવા અને પેન્શન વિતરણ ઝડપી બનાવવામાં આવશે. ઘણી બેંકો વરિષ્ઠ નાગરિકોને ફિક્સ ડિપોઝિટ પર ઊંચું વ્યાજદર ઓફર કરી રહી છે. તેમના માટે મોબાઈલ બેન્કિંગ અને ડિજિટલ સેવાઓ સરળ બનાવવામાં આવી રહી છે. આનાથી તેમની બચત સુરક્ષિત રહેશે અને મિત્રો ડિજિટલ વ્યવહારો પણ સરળ બનશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો પાંચમા લાભ વિશે. તો મિત્રો, પેન્શન યોજનામાં ફેરફાર. મિત્રો, પેન્શન એ વૃદ્ધોની સૌથી મોટી જરૂરિયાત છે, કારણ કે તે તેમની આવકનો કાયમી સ્ત્રોત છે. સરકાર આમાં પણ સુધારો કર્યો છે. અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા વૃદ્ધો માટે લઘુત્તમ પેન્શન યોજના લાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી વયવંદના યોજના અને અટલ પેન્શન યોજનામાં સુધારો કરવામાં આવ્યો છે. મિત્રો, પંચોતેર વર્ષથી વધુ ઉંમરના પેન્શનરોને ચૂકવણીમાં પ્રાથમિકતા આપવામાં આવશે. ઘણા રાજ્યોએ તેમની રાજ્યોને કેન્દ્રીય યોજના સાથે જોડી દીધી છે, જેથી વૃદ્ધોની આવક સ્થિર થઈ શકે. તેમના પછી મિત્રો વાત કરીએ છઠ્ઠા લાભ વિશે. તો મિત્રો, ડિજિટલ સેવાઓમાં મદદ. મિત્રો, આજના ડિજિટલ વિશ્વમાં વૃદ્ધોને ટેકનોલોજી આપવામાં મુશ્કેલી પડે છે. આને ધ્યાનમાં રાખીને સરકારે પગલાં લીધા છે. વૃદ્ધો માટે હેલ્પલાઇન તેમજ ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવી રહ્યા છે. હવે તેઓ વીજળી બિલ, ગેસ બુકિંગ, બેન્કિંગ અને આરોગ્ય સેવાઓ સરળતાથી લાભ લઈ શકે. પોર્ટલ અને મિત્રો એપ્સ સરળ ભાષા અને ડિઝાઇનમાં બનાવવામાં આવી રહ્યા છે. વૃદ્ધો ટેકનોલોજી સાથે જોડાઈ શકે તે માટે ઘણી જગ્યાઓએ ડિજિટલ તાલીમ શિબિરોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આનાથી તેઓ આત્મનિર્ભર બને અને મિત્રો તેઓ ભય વગર ઓનલાઈન સેવાઓનો લાભ મેળવી શકે. તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ છેલ્લા લાભ વિશે. તો મિત્રો, સામાજિક સુરક્ષા અને માનસિક સહાય, જેમાં મિત્રો વૃદ્ધો માટે માત્ર નાણાકીય કે આરોગ્ય સુવિધા જ મહત્વપૂર્ણ નથી, પરંતુ સામાજિક અને માનસિક ટેકો પણ એટલો જ મહત્વપૂર્ણ છે. ઘણા રાજ્યોમાં વૃદ્ધો મફત કાનૂની સલાહ આપવામાં આવી રહી છે.
વૃદ્ધાવસ્થા વધુ સારી સુવિધાઓ અને સલાહ સેવાઓ પૂરી પાડવા આવી રહી છે. સમુદાય કેન્દ્રો બનાવવામાં આવી રહ્યા છે, જ્યાં મિત્રો વૃદ્ધ સમય વિતાવી શકે, સામાજિક રીતે સક્રિય રહી શકે. એકલા અને ઉપેક્ષાની સમસ્યાઓનો સામનો કરવા માટે ખાસ કાઉન્સેલિંગ અને માનસિક સહાય સેવાઓ શરૂ કરવામાં આવી રહી છે. તો મિત્રો, બસ આ જ હતા સિનિયર સિટીઝનોને મળવાપાત્ર સાતથી આઠ મોટા લાભો, જે મિત્રો સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનાથી સરકાર દ્વારા વૃદ્ધ વ્યક્તિઓ માટે લાગુ કરવામાં આવશે. આ યોજનાના લાભ મિત્રો સાઠ વર્ષથી લઈ અને એંશી વર્ષની વયના તમામ વરિષ્ઠ લોકોને મળવાપાત્ર રહેશે. તો મિત્રો, બસ આ જ હતી વૃદ્ધ વ્યક્તિઓ માટે ગુડ ન્યૂઝ, સારા સમાચાર, કે જે સપ્ટેમ્બર બે હજાર પચીસના મહિનાથી સરકાર દ્વારા વૃદ્ધ વ્યક્તિઓ માટે, એટલે કે મિત્રો સિનિયર સિટીઝનો માટે સાતથી આઠ મોટા લાભો રજૂ કરી રહી છે.